હાય ફ્રેન્ડ્સ, દક્ષિણ ભારતીય વાનગીઓમાં ચટણીનું ખાસ મહત્ત્વ હોય છે. આપણે જનરલી ઈડલી, ઢોંસા અને ઉત્પમ સાથે નારિયેળની ચટણી બનાવતા હોઈએ છીએ, પણ એનાથી હટકે આજે એક નવી જ ચટણીની રેસીપી લઈને આવી છું, જે તમને મોટી મોટી સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જ જોવા મળતી હોય છે. આ ચટણી બનાવી લેશો તો તમારે સાંભાર કે નારિયેળની ચટણી પણ બનાવવાની જરૂર નહીં પડે. તો ચાલો બનાવીએ. ગેસ ઓન કરીને કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર વન ટેબલ સ્પૂન આખું જીરું એડ કરી અને શેકી લેવાનું છે. બધી જ પ્રોસિજર ધીમા તાપે કરવાની છે, તો અહીંયા બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે અને થોડી થોડી સેકન્ડ આપણે બધી જ વસ્તુને શેકીશું. હવે વન ટેબલ સ્પૂન આખા ધાણા એડ કરી શેકી લેવાના છે. તો અહીંયા જે કડાઈ કે જે વાસણ તમે લો એ જાડા તળિયાવાળું લેવું, નહીં તો બધું જ બળી જશે. તો એને પણ થોડી સેકન્ડ શેકી લીધા ધાણાને અને ચાર કળી લસણ એડ કરી લઈશું, એને પણ શેકી લેવાનું છે. તો અહીંયા થોડી થોડી સેકન્ડ બધું શેકતા જઈએ છીએ. આગળ પણ આ બધી વસ્તુ શેકાતી રહે છે એની સાથે સાથે. એટલે હવે ટુકડો આદું છોલી કટકા કરીને એડ કરી શેકી લેવાનું છે. અને આ ચટણી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. વન ફોર્થ કપ કાચા સિંગદાણા એડ કરી શેકી લઈશું. સિંગદાણા એડ કર્યા પછી ત્રણ ચાર મિનિટ જેટલો સમય થાય છે શેકાતા, તો આપણે એને ધીમા તાપે શેકી લીધા. હવે અહીંયા ડુંગળી એડ કરી લઈશું. તો ડુંગળી અહીંયા બે મીડિયમ સાઇઝની લીધી છે, છોલી અને કટ કરીને. તો જે નોર્મલ ડુંગળી આવે એ લીધી છે. જો તમારી પાસે સેલોટ્સ ડુંગળી આવે છે એ હોય તો એ પણ લઈ શકો છો. જે નાની સાઈઝની મળતી હોય છે એકદમ ઝીણી ઝીણી, એ પણ લઈ શકાય છે અને નોર્મલ પણ લઈ શકાય છે. તો ડુંગળી એકદમ આપણે હલકી પિંક એવી કરી લીધી. પછી બે નંગ, ચાર નંગ, સોરી ચાર નંગ મેં ટામેટાં મીડિયમ સાઇઝના કટ કરીને લીધા છે, એડ કરી લેવાના છે. જલ્દી ટામેટાં ચડી જાય એ માટે અને આપણે ટેસ્ટ મુજબ અહીંયા મીઠું એડ કરી લીધું. તો અહીંયા અડધો ટેબલ સ્પૂન કરતાં થોડુંક વધારે મેં લીધું છે. તો મીઠું એડ કર્યા પછી હવે ટામેટાને થોડા ચડવા દેવાના છે, તો ઢાંકી દઈએ એને. તો ટામેટાને પણ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે, તો અધકચરા કૂક થઈ ગયા છે. હવે એની અંદર છથી સાત સૂકા લાલ મરચાં એડ કરી લેવાના છે, એને પણ શેકી લઈશું.
તો આ બધું જ ધીમા તાપે શેકાઈ રહ્યું છે. હવે એની અંદર નાનો ટુકડો આંબલીનો, જે મેં પાણીથી વોશ કરીને લીધો છે, કચુકો હોય તો કાઢી નાખવાનો, એડ કરી અને વન ટેબલ સ્પૂન ગોળ એડ કર્યો છે. તો ગોળ નાખ્યો એટલે એવું નહીં કે ચટણી ગળી થઈ જશે, ટેસ્ટનું બેલેન્સ થશે. અહીંયા ખાટી મીઠી એકદમ ટેસ્ટી એવી ચટણી બનશે. તો ગોળ નાખ્યા પછી એ પણ શેકી લીધો. હવે આ બધું જ મિશ્રણ છે એ ઠંડુ થવા દેવાનું છે. પહેલાં તો આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરી લઈએ, જે મેં અડધી ટીસ્પૂન લીધું છે. મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણને ઠંડુ થવા દઈએ. એકદમ ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં લઈ લઈશું. તો આપણે લાલ મરચું પાવડર છેલ્લે એડ કર્યું. હવે મિક્સર જારમાં લીધા પછી એને આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. તો અહીંયા થોડું થોડું બ્લેન્ડ કરતા જવાનું અને પછી થોડું થોડું પાણી એડ કરતા જવાનું, તો સારી રીતે બ્લેન્ડ થશે. અને જો એકદમ તમે પાણી નાખીને બ્લેન્ડ કરશો તો બધું ઉડીને મોઢા ઉપર આવશે. એટલે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ છીએ અને બ્લેન્ડ કરતા જઈએ છીએ. અને મિક્સર જાર નાનું હોય તો તમારે બે બેચમાં પીસવું. તો અહીંયા એકદમ ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. જાડી પાતળી તમારે કેવી રાખવી છે એ પ્રમાણે તમે પાણી એડ કરજો. તો અહીંયા ચટણીની થિકનેસ મેં માપની રાખી છે. હવે તડકા પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એમાં વન ટીસ્પૂન રાઈ, વન ટેબલ સ્પૂન અડદ દાળ એડ કરીએ, બે ચપટી હિંગ એડ કરીશું. અહીંયા વન ટીસ્પૂન ઝીણું સમારેલું લસણ એડ કરી લઈશું, બે સૂકા લાલ મરચાં. હવે અહીંયા મીઠા લીમડાના પાન ગેસની ફ્લેમ બંધ કરી એડ કરી લેવાના છે. તો છથી સાત નંગ લીધા છે અને એ તડકો છે એ આપણે ચટણીમાં આ રીતે એડ કરી લેવાનો છે. તો એકદમ ટેસ્ટી એવી ટોમેટો ચટણી તૈયાર થઈ ગઈ છે. સાઉથ ઇન્ડિયન ટોમેટો ચટણી તમે ઈડલી, ઢોંસા, ઉત્પમ સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે ચટણીની રેસીપી તમને કેવી લાગી.